સોયબભાઈ,
જે
મતલબ જ્યારે આપણે સાહિત્યની વાત કરીએ ત્યારે મારો એક મનગમતો ટોપિક છે કે વિરહ.
હમ હમ
તો એના વિશે તમારું શું કહેવું છે?
વિરહ. વિરહ એ પોતે જ જાણે ખતરનાક શબ્દ છે અને ખાલી માત્ર વિરહ નહીં, વિરહ, જુદાઈ, સેપરેશન, આ બધા જ શબ્દો જાણે કે ઘાતકી હથિયાર ના હોય એવું લાગે. એમ કહેવાય છે ને કે વિરહની કટારી પ્રથમ તો હૃદયમાં ભોંકાય છે અને પછી ત્યાં જ ભાંગી જાય છે, અને એમાંથી જે ટપક ટપક લોહી ટપકે અને જે વ્યથા ઊભી થાય, એ વ્યથા જો ચિત્રનું સ્વરૂપ લે તો મહાન ચિત્રકાર એવા લિયોનાર્ડો વિન્ચીના મોનાલિસા જેવા ચિત્રની રચના થાય. એ જ વ્યથા જો શિલ્પનું સ્વરૂપ લે તો સુપ્રસિદ્ધ શિલ્પી એવા માઇકલ એન્જેલોના અમર શિલ્પ સોરો ઇન સ્ટોનની રચના થાય. એ જ વ્યથા જો સ્થાપત્યનું સ્વરૂપ લે તો મહાન સ્થપતિ એવા ઉસ્તાદ ઈસાના અનમોલ સ્થાપત્ય એવા તાજમહેલ જેવી ઇમારત આપણને મળે. અને એ જ વ્યથા, એ જ દુઃખ જો સાહિત્યમાં આવે ને તો શું થાય? એમ કહેવાય છે કે સાહિત્યમાં ઘણી બધી એવી પંક્તિઓ લખાઈ છે જે વિરહની છે, અને આપણને સાંભળી અને આમ એવું દુઃખ થાય કે ઘણી વખત એવો વિચાર આવે કે આની ઉપર વાહ વાહ કરવી કે શું કરવું એ ના સમજમાં આવે. એક મને એક બે પંક્તિઓ યાદ આવે કે પિયુ ગયે પરદેશ પ્રિયા રહ ગઈ રોતી, પિયુ ગયે પરદેશ પ્રિયા રહ ગઈ રોતી, અરે જલ જાઓ દેશ જહાં નિપજત મોતી. કે એક પ્રિયા માટે થઈને, એક પ્રિય પાત્ર માટે થઈ અને જે આખા દેશને સળગાવી દેવાની વાત કરી શકે એ આ વિરહ છે. અને આપણે જ્યારે વિરહની વાત કરીએ તો વિરહ અને કાગડાનો આ સાહિત્યમાં જાણે બહુ જૂનો નાતો છે. ઘણા બધા એવા શેરો, ઘણા બધી એવી પંક્તિઓ એ કાગડા સાથેની એમાં લખાઈ છે જે આપણને સાંભળીને આમ એક રૂવાડું આપણું ફફડી જાય. એક છે ને કે કાગા નેણ નિકાલ દઉં જો પિયુ પાસ લે જાય, કાગા નેણ નિકાલ દઉં જો પિયુ પાસ લે જાય, પહેલે દર્શ કરાય કે ફિર લીજો તું ખાય. કે આ વિરહ છે કે જે પોતાના નેણ નીકાળીને આપે, તું ખાલી મને એકવાર દર્શન કરાવી દે મારા પ્રિય પાત્રના. એવી જ બીજી એક આપણે જો પંક્તિઓ યાદ આવે મને કે કાગા જબ તું ખાઈયો ચુન ચુન ખાઈયો માંસ, દો નેણા મત ખાઈયો મોહે પિયા મિલન કી આસ. તો એક પિયાના મિલન માટે થઈને કાગડાને એમ કહે છે કે ભાઈ તું આખું શરીર ખાઈ જા, આંખો છોડી દે પ્લીઝ.
અને આપણે જ્યારે ગુજરાતીમાં વાત કરતા હોઈએ અને ગુજરાતની જો વાત કરવાની આવે ને, તો એક અમર પ્રેમ કથા આમ જોવા જઈએ ને તો હું એને અમર વિરહ કથા કહીશ. એવી રાધા અને કૃષ્ણની કથા કે એ બધા જાણે છે. અને એની પણ એક બે પંક્તિઓ છે જે જાણે મને તો એટલી વધારે આમ ગમી એમ કહી શકું કે મારા દિલને સ્પર્શી ગઈ કે હૈયું કાઢી ભોંય ધરું, કાગા લઈ ઉડી જા. આ પંક્તિમાં એટલું બધું આપણે નહીં લાગે, પણ બીજી પંક્તિ તમે સાંભળશો, બીજી લાઈન, ત્યારે ખ્યાલ આવશે કે હૈયું કાઢી ભોંય ધરું, કાગા લઈ ઉડી જા, માધવ બેઠા મેળીએ ઈ ભાળે એમ ખા. તો એને ખબર પડશે, એને સમજમાં આવશે કે મારું દુઃખ શું છે. અને જ્યારે આ વાત કરવામાં આવે અને કોઈ મને જ્યારે પર્સનલી પૂછે કે તમારું શું કહેવું છે પ્રેમ ઉપર, વિરહ ઉપર, ત્યારે મને એટલું જ કહેવાનું મન થાય કે જો મેં એસા જાનતી પ્રીત કિએ દુઃખ હોય, કે જો મેં એસા જાનતી પ્રીત કિએ દુઃખ હોય, નગર ઢિંઢોરા પીટતી પ્રીત ના કર્યો કોઈ, પ્રીત ના કર્યો કોઈ, પ્રીત ના કર્યો કોઈ.